તો વડોદરા જિલ્લાના સિંધરોટથી બોરસદ સાણંદ તરફનો જે સિંધરોટ બ્રિજ છે તેના પર ભારે વાહનોની અવરજવર પર પ્રતિબંધ લગાવવામાં આવ્યો. સિંધરોટ બ્રિજ પાંત્રીસ વર્ષ જૂનો છે. બ્રિજમાં અનેક જગ્યાએ પિલર અને સ્લેબમાં તિરાડો છે. આ સાથે જ ગાબડા પણ પડી ગયા છે, સળિયા પણ સડી ગયા છે. સિંધરોટ ગ્રામજનોએ અને સ્થાનિક નેતાઓને સાથે પાદરાના પૂર્વ ધારાસભ્ય જસપાલસિંહ પઢિયારે વર્ષ બે હજાર બાવીસમાં રાજ્ય સરકારને લેખિતમાં ગંભીરા બ્રિજ અને સિંધરોટ બ્રિજને બંધ કરી નવી બ્રિજ બનાવવા માટે માંગ કરી હતી. હાલ તો સિંધરોટ બ્રિજ પર ફક્ત નાના વાહનોની જ અવરજવર ચાલુ રખાય છે, ત્યારે નવા બ્રિજનું નિર્માણ ક્યારે થશે તે સૌથી મોટો સવાલ.
પાદરાના મુજપુરથી ગંભીરા તરફ જતો બ્રિજ દુર્ઘટનાગ્રસ્ત થયો. અઢારના મૃતદેહ મળ્યા, હજુ પણ શોધખોળ ચાલુ છે. બીજી તરફ રાજ્ય સરકારે તમામ આ પ્રકારના બ્રિજનું જે ઇન્સ્પેક્શન કરાવવાની કામગીરી હાથ ધરી છે. અત્યારે હું સિંધરોટ બ્રિજ ખાતે છું, જે બ્રિજ પાંત્રીસ વર્ષ જૂનો છે અને વડોદરાથી બોરસદ આણંદને જોડતો આ બ્રિજ છે. હવે અહીંયા સ્થિતિ જોઈ શકો છો, ખૂબ જ તિરાડો પડી ગઈ છે અને નીચે પણ પોપડા ખરી રહ્યા છે, તેના સળિયા પણ દેખાઈ રહ્યા છે. આ સ્થિતિ અહીંયા છે. છેલ્લા અનેક વર્ષોથી સ્થાનિકોની રજૂઆત, સ્થાનિક ધારાસભ્યો તેમણે પણ રાજ્ય સરકાર સુધી વાત પહોંચાડી હતી. જે મારી વાત થઈ પાદરાના ધારાસભ્ય, પૂર્વ ધારાસભ્ય સાથે. કુલ મળીને સ્થિતિ એવી છે કે હવે બ્રિજ એ સ્થિતિમાં છે કે તેનું રિપેરિંગ થવું તો જરૂરી છે, પરંતુ હવે પડે નહીં તે પણ ક્યાંક સવાલો ઊભા થયા છે. સાહેબ, શું કહેશો? પાંત્રીસ વર્ષ જૂનો બ્રિજ છે, શું સ્થિતિ છે હાલ?
પાંત્રીસ વર્ષ જૂનો બ્રિજ છે, એટલે કહેવાય કે મારા જન્મ પહેલાંનો આ બ્રિજ છે. ગંભીરાની વાત તો તમે જોઈ, આખા ગુજરાતે જોઈ, અને આ તંત્રની ઘોર બેદરકારીના કારણે જે અઢાર જેટલા જે બેકસૂર છે, જે નિર્દોષ છે, એમને આપણા એમના આ જીવ ગુમાવ્યો છે. ત્યારે મારે એટલું જ કહેવું છે કે તંત્રને જાગવું પડશે. તંત્ર અત્યારે ઊંઘમાં છે તો એ તંત્રને જાગવું પડશે, કારણ કે it is too late to dig a well when the house is on the fire. આગ લાગે ત્યારે કૂવો ખોદવા ના જવાય. આ તંત્રને જાગવું પડશે, કારણ કે પૂર્વ ધારાસભ્ય શ્રી પાદરાના હોય, જસપાલસિંહ ઠાકોર સાહેબ શ્રી હોય, આંકલાવના ધારાસભ્ય શ્રી અમિતભાઈ ચાવડા સાહેબ શ્રી હોય, એમની રજૂઆતો હોય, લખનસિંહ દરબારની રજૂઆતો હોય, આ બધાની રજૂઆતોને ધ્યાનમાં ધ્યાનમાં એ લોકોએ લીધી નથી. જો એ લોકોએ બે હજાર બાવીસની અંદર એમને ધ્યાનમાં લીધી હોત તો આ ગંભીરાની અંદર જે અઢાર લોકોના, જે નિર્દોષ લોકોના જે મોત નીપજ્યા છે એ ના થયા હોત. હજુ પણ અમે કહીએ છીએ, ઉમેટા ગામના ગ્રામજનો હવે ઉમેટાના પુલની વારી આવી છે એવું બધા કહે છે, તો હવે તંત્રને હજુ જાગવું પડશે કે ઉમેટા બ્રિજ માટે કંઈક કરો, કંઈક એમણે વિકાસના કાર્યો કરવા જ પડશે.
શું સ્થિતિ છે? કેટલા વર્ષ જૂનો આ બ્રિજ છે?
રજૂઆતો સરકાર સુધી પહોંચાડી હોય?
સરકાર રજૂઆત કરી છે, પણ આ સરકાર આ તંત્ર જેવું છે કે બેદરકારી બહુ રાખવી છે. જ્યારે તાર કહે છે કંઈક લપ્પા થોડોક એ મારીને ચૂનો મારે, ખાલી શો કેસ દેખાડે છે અને નીચે બધા પડ્યા છે, આખા એ પોપડા પડી ગયા છે. નીચે જોયું હોય તો એકદમ ખંડાર થઈ ગયું છે. આ તો હવે તંત્ર આવ્યું છે, એ નીચે પણ હજુ જોવા જ ગઈ ગઈ રહેલું છે.
એટલે ગાંધીનગરથી ટીમો મોકલી છે. સાહેબ, શું સ્થિતિ શું છે?
બહુ જ આમ તો પાંત્રીસ વર્ષ જૂનો બ્રિજ છે. મારી નાઇન્ટીન બર્થડે છે, તો નાઇન્ટીનમાં ઓપનિંગ થઈ ગયું હતું, મતલબ કે એટલે જૂનો બ્રિજ છે, એટલે આની બહુ સિચ્યુએશન બહુ ખરાબ છે, સ્થિતિ બહુ ખરાબ છે. એટલે કે હવે દર વખત આ રજૂઆત કરવાથી રિનોવેશન કરી જાય છે, બીજું તો કંઈ થતું નથી. કાં તો મારા ખ્યાલથી સરકાર સુધી વાત પહોંચતી નથી, કાં તો કંઈ આવીને બીજો સેકન્ડ બ્રિજનું બી નિર્માણ થવા જઈ રહ્યું છે, પણ હવે થતું નહીં, ક્યારે થશે એ ખબર નથી. આ બહુ દુઃખદની વાત છે. ગંભીરા જે હોનારત થઈ એ બહુ મોટી, બહુ ખરાબ સ્થિતિમાં થયું છે. એટલે હવે બસ હવે.
ગામજનો છે મારી સાથે, આપ જોઈ શકો છો અહીંયા સિંધરોટ અને આસપાસના જે ગામજનો કહી રહ્યા છે કે અનેક રજૂઆતો થઈ, સરકારે જાગૃત થવાની જરૂર છે તેવા શબ્દો વાપરી રહ્યા છે. અતિશયોક્તિ ભર્યા નથી એટલા માટે કે જે ઘટના બની મુજપુર ગંભીરા બ્રિજની અઢાર નિર્દોષોના જે જીવ ગયા તેમની મૃતદેહ મળ્યા છે, હજુ કેટલાક મૃતદેહ શોધવાની કામગીરી ચાલી રહી છે. ત્યારે વડોદરાથી બોરસદ આણંદ તરફ જતો આ સિંધરોટ બ્રિજ છે, જર્જરિત છે. એબીપી અસ્મિતાએ છેલ્લા પાંચ વર્ષમાં અનેકવાર રિપોર્ટ પણ બતાવ્યા છે. ત્યારે સવાલ એ છે કે શું આ બ્રિજ ટકી શકે એવો છે કે નથી? અધિકારીઓ મોકલ્યા છે, તપાસ કરી રહ્યા છે, સરકારને રિપોર્ટ આપશે, પરંતુ અહીંયા જો કોઈ અઘટિત ઘટના બનશે તો જવાબદાર કોણ? સરકારે વહેલી તકે ક્યાંક નિર્ણય લેવાની જરૂર છે કે અહીંયા નવા બ્રિજની જરૂર છે તો તેની અંદર કામગીરી કરવી જરૂરી છે, તો જે નિર્દોષોના જીવ જઈ રહ્યા છે ક્યાંક બચાવી શકાય. કેમેરામેન પરેશ ધોળકિયા સાથે લોરેન્સ પરમાર, ABP Asmita, સિંધરોટ, Vadodara.